મારું નામ લાલુભાઈ છે અને અમે આજે બર્ધન ચોક વેપારી એસોસિએશનમાંથી આજે જે બંધનું એલાન પાડેલું છે, આજે અમે મહા રેલી લઈ અને કલેક્ટરશ્રીને ત્યાં આવેદનપત્ર આપવા જવાના છીએ. અને આપણે ભૂતકાળમાં જોયું હશે કે ઘણી જગ્યાએ, જેમ કે સુરતનું તક્ષશિલા કાંડ છે, અમદાવાદનું અગ્નિકાંડ છે, પછી મોરબીનો ઝૂલતો પુલ હોય કે રાજકોટનો ટીઆરપી ઝોન હોય, દરેક જગ્યાએ ઘટના થયા પછી જ તંત્ર જે છે એ એક્શનમાં આવતું હોય છે. અને આ અમારો જે વિસ્તાર છે ઇમરજન્સી સેવાઓ માટે પણ આ પણ સંવેદનશીલ છે. અને અમે કાંડ થઈ ગયા પછી, કોઈ પણ ઘટના ઘટ્યા પછી જો તંત્ર એક્શનમાં આવે, અમે વેપારીઓ તંત્રને અવારનવાર આ બાબતે પહેલેથી જાણ કરીએ છીએ, સજાગ કરીએ છીએ, સતર્ક કરીએ છીએ કે અહીંયા જે દબાણો છે, નો હોકિંગ ઝોનની અમલાવારી નથી થતી, ગેરકાયદેસર જે દબાણો છે, એની પરિસ્થિતિ આજે એવી છે કે કોઈને પણ જો ઇમરજન્સી સેવાની જરૂર પડે, જેમ કે એકસો આઠ છે, ફાયર ફાઇટર છે, તો એ માણસ સુધી એ ઇમરજન્સી સેવાઓ કોઈ પણ કન્ડિશનમાં પહોંચી શકે એમ છે જ નહીં. અને આ બાબતે તંત્રને છેલ્લા ઘણા સમયથી અવારનવાર જાણ કરવામાં આવે છે, પણ તંત્ર સતત નિષ્ક્રિય રહ્યું છે. આ બાબતમાં જે તંત્ર જે કામ કરે બી છે તો એની કોઈ લાંબી અસર દેખાતી નથી.
તમે કેટલા વેપારી સાથે જોડાયેલા છો અને કેટલી દુકાનો છે?
અમારી સાથે આજે ત્રણસોથી સાડા ત્રણસો વેપારીઓ સ્વસ્છાએ જોડાયેલા છે.
કેટલી દુકાનો?
કેટલી દુકાનો બંધ છે અને કયો કયો વિસ્તાર,
ત્રણસોથી સાડા ત્રણસો દુકાનો બંધ છે, સજ્જન બંધ પાડી અને સ્વચ્છાએ બધા વેપારીઓ પોતાની મરજીથી
કયા કયા વિસ્તારના વેપારીઓ છે?
વિસ્તાર કયા વિસ્તાર છે?
આવેલા છે. આજે અમારી સાથે માંડવી ટાવર, બર્ધન ચોક, મોચી બજાર, દોરમફળી, મોટું ફળી, બર્ધન ચોક, દરબારગઢ ગેલેરી, જુમ્મા મસ્જિદ નીચેની દુકાનો, એ બધા વેપારીઓ અમારી સાથે સંકળાયેલા છે. બોલાવે છે. આપણે ત્યાં બર્ધન ચોક દરબારગઢમાં મહિલાઓ માટે યુરિનલ બનાવવામાં આવેલું હતું અને જે દબાણ કરતા